નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનું વાઘેશ ગઢિયા અને સ્વાગત છે તમારું વડનગરની સફર મ્યુઝિયમ ભાગ બેમાં. તો મિત્રો, મ્યુઝિયમની વાત કરીએ તો મ્યુઝિયમ હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતન અને પ્રાચીન શહેર એવા વડનગરના નવા આકર્ષણો થકી પ્રવાસીઓને આકર્ષિત કરવા માટે સજ્જ થયું છે. આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ ભારતનું પ્રથમ મ્યુઝિયમ છે, જેને કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રાલય દ્વારા રાજ્યના ડિરેક્ટરેટ ઓફ આર્કિયોલોજી અને મ્યુઝિયમના સહયોગથી તૈયાર કરવામાં આવ્યું છે. આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ પ્રવાસીઓને બે હજાર પાંચસો વર્ષની ઐતિહાસિક યાત્રાનો અનુભવ કરાવે છે. મિત્રો, આજે મ્યુઝિયમ ઉપરાંત ઘણી બધી જગ્યાઓ વડનગરમાં સારી સારી આવેલી છે, જે સરકાર દ્વારા સુંદર ડેવલપ કરીને અહીંયા બનાવવામાં આવેલી છે. મિત્રો મિત્રો મ્યુઝિયમની વાત કરીએ તો બસો અઠ્ઠાણું કરોડના ખર્ચે અંદાજિત આ તૈયાર કરેલું મ્યુઝિયમ છે. અને આ મ્યુઝિયમ મિત્રો ચાર માળનું મ્યુઝિયમ લગભગ બાર હજાર પાંચસો ચોરસ મીટર વિસ્તારમાં ફેલાયેલું છે. મ્યુઝિયમમાં પાંચ હજારથી વધુ કલાકૃતિઓ પ્રદર્શિત કરાય છે. વિવિધ સમયગાળાની કલાઓ, શિલ્પો, વિવિધ ભાષાને પ્રદર્શિત કરતી નવ થીમેટિક ગેલેરીઓ પણ બનાવવામાં આવી છે. રૂપિયા બોતેર કરોડના ખર્ચે નિર્માણ થયેલા પ્રેરણા સંકુલ રાષ્ટ્રને સમર્પિત કરવામાં આવેલ છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો અંદર જે ઉત્ખનન વખતે જે નવી નવી વસ્તુઓ અને જૂની પૌરાણિક વસ્તુઓ નીકળી એ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. મિત્રો, સારું અને સુંદર પ્રદર્શન અહીંયા મ્યુઝિયમમાં કરવામાં આવ્યું છે. ખરેખર મિત્રો બહુ જ અદ્ભુત મ્યુઝિયમમાં બધું બનાવવામાં આવ્યું છે. એકવાર તો મિત્રો જોવાલાયક જ છે અને બાળકો સાથે અહીંયા આવવા જેવું છે, તો બાળકોને પણ માહિતી મળે અને સારું એવું એમના પણ એમના મનમાં પણ સારું એવું વિદ્યાનો અને બધું જોવાનો ઉત્સાહ જાગે. તો મિત્રો અચૂકથી અહીંયા પધારશો. સામે તમે જોઈ રહ્યા છો જૂના વખતના બારી બારણા દરવાજા અહીંયા દ્રશ્યમાન સામે થઈ રહ્યા છે. અદ્ભુત નજારો છે મિત્રો. મિત્રો સુંદર અને જોરદાર, આંખોને મોહી લે, મનને મોહી લે એવું સુંદર દ્રશ્ય સામે દ્રશ્યમાન થઈ રહ્યું છે. વડનગર શહેર અને વડનગરના મકાનો અહીંયાથી સામે દ્રશ્યમાન થઈ રહ્યા છે મિત્રો ગેલેરીમાંથી. સામે તમે જોઈ રહ્યા છો કેટલું સુંદર દ્રશ્ય અહીંયાથી દેખાઈ રહ્યું છે મિત્રો. મિત્રો ચાલો હવે આગળ જઈને આગળનો નજારો જોઈએ. સામે તમે જોઈ રહ્યા છો એ બૌદ્ધ કાળ વખતના અવશેષો જે અહીંયાથી ઉત્ખનન વખતે નીકળ્યા છે, એ બૌદ્ધ ધર્મના અવશેષો અહીંયા પ્રસ્થાપિત કરવામાં આવ્યા છે અને એનું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું છે મિત્રો.
કેટલી સુંદર કોતરણી કામવાળા અવશેષો મિત્રો છે સામે તમે જોઈ રહ્યા છો. બહુ જ અદ્ભુત અને સુંદર કોતરણી છે. દેવી દેવતાઓની મૂર્તિઓ પણ અંદર પ્રદર્શિત કરવામાં આવી છે મિત્રો. મિત્રો, ખરેખર સરકારશ્રી દ્વારા અહીંયા આપણા વડનગરમાં બહુ સુંદર કાર્ય કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોને આપણા વડનગરની અને વડનગરના ઇતિહાસની માહિતી મળે. ખરેખર બહુ જ સુંદર અને મજબૂત કામકાજ કરવામાં આવ્યું છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો જૈન જૈન ધર્મના અવશેષો અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. જૂના વખતના જે કાર્યકાર હતો, કાર્યકાળ હતો, એ ચિત્રો અહીંયા પ્રદર્શિત કરવામાં આવે છે મિત્રો. અહીંયા તારંગાની પણ ઝાંખી થોડીક કરાવવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો મિત્રો, એ તારંગાની ઝાંખી છે. મિત્રો, અહીંયા વડનગરની આજુબાજુમાં જે જે જૂના નાના મોટા જોવાલાયક સ્થળો છે, એના અવશેષો છે, એ પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. સામે તમે જોઈ રહ્યા છો એ જૈન ધર્મના અવશેષો અહીંયા પ્રદર્શિત કરવામાં આવે છે મિત્રો. ભગવાન શ્રી શિવજીની મૂર્તિ પણ ઉત્ખનન વખતે નીકળેલી છે, એ પણ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે મિત્રો. મિત્રો, ઘણી બધી ચીજ વસ્તુઓ અહીંયા પ્રદર્શિત કરવામાં આવે છે. આપણા ખરેખર મનને મોહી લે એવી બધી મૂર્તિઓ છે અહીંયા, જૂના વાસણો છે, રમકડાઓ છે, ઘણું બધું મતલબ બહુ જ જોવાલાયક અહીંયા છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો કામાખ્યા દેવીની મૂર્તિ છે, એ પણ એવું કહેવાય છે અહીંયાથી ઉત્ખનન વખતે નીકળી હતી. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો સુશોભિત પાત્રો અને ભવ્ય કારીગરી દર્શાવતી આ બધી ચીજ વસ્તુઓ. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ નાના મોટા રમકડાઓ અને જે માટીકામની કલાકૃતિઓ જૂના વખતમાં હતી એ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. સામે તમે જોઈ રહ્યા છો એ માટીની બધી જ તમામ ચીજ વસ્તુઓ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે. અહીંયા જે જૂના વખતની બધી ઘણી બધી ચીજ વસ્તુઓ અહીંયા સામે આપણને દ્રશ્યમાન થઈ રહી છે મિત્રો. અનાજ દળવાની ઘંટી છે, ઘણું બધું આ દાંતરડું સામે દેખાઈ રહ્યું છે જૂના વખતનું. ખરેખર મિત્રો અદ્ભુત નજારો છે.
મિત્રો, આ મ્યુઝિયમનું જેટલું વર્ણન કરીએ એ એ એટલું ઓછું પડે એવી એવી આ જગ્યા છે, એવા અહીંના અંદરના દ્રશ્યો છે. મિત્રો, અંદર મ્યુઝિયમમાં આવીએ એટલે મ્યુઝિયમમાં ફરવા માટે આપણે ટાઈમ લઈને આવવું આવવું એટલે સારા સારી માહિતી લઈ શકીએ અને સારો અંદરનો નજારાનો લાવો લઈ લઈ શકીએ, કારણ કે અંદર ફરતા મિનિમમ ત્રણથી ચાર કલાક મિત્રો થાય છે, એટલે ટાઈમ લઈને જ આવવું, કારણ કે જો તમે ટાઈમ લઈને નહીં આવો તો મ્યુઝિયમના અંદરનો જે ટોટલી નજારો છે એ તમે નહીં જોઈ શકો. એટલે ફરજિયાત ટાઈમ લઈને આવું એટલે ખરેખર આપણને બધી સુંદર રીતે બધી માહિતી મળે અને બધો નજારો આપણે જોઈ શકીએ, અંદરની જે બી ચીજ વસ્તુઓ છે એ એ નિહાળી શકીએ. મિત્રો, વડનગરની યાત્રા મિત્રો પચીસો વર્ષ જૂની યાત્રા છે એવું કહેવાય છે. ખરેખર બહુ જ મજા આવી એવી આ જગ્યા છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો જે ઉત્ખનન વખતે નીકળેલું બધું જ અહીંયા પડદા દ્વારા, થિયેટર દ્વારા આપણને બતાવવામાં આવે છે. મિત્રો, અંદર ખરેખર અદ્ભુત નજારો. જૂના વખતનો, જૂના સમયનો જે રહેણી કહેણી હતી, જે વેપાર ધંધા હતા એ દર્શાવવામાં અહીંયા આવ્યું છે. મિત્રો મિત્રો સામે તમે જે જોઈ રહ્યા છો, આ બેન શ્રી આપણને દર્શાવી રહ્યા છે એ જૂના વખતમાં જે ચલણ હતું, જે સિક્કા હતા એ કઈ રીતે બનાવવામાં આવતા હતા એ આપણને બતાવી રહ્યા છે. મિત્રો, આ રીતે પહેલા વખતનું ચલણ બનતું હતું. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા હતા એ જૂની વખતમાં જે જે ચલણ, જે જે ટાઈમે જે જે ચલણ હતું એ દ્રશ્યમાન, એનો નજારો તમે જોઈ રહ્યા છો. મિત્રો મિત્રો મ્યુઝિયમમાં જીવનની ટોટલી જે આપણા આપણા કાર્યો હતા, આપણા કામ હતા, બાળકોની રમતોથી લઈને મિત્રો ટોટલી બધું જ અહીંયા અંદર દર્શાવવામાં આવ્યું છે. ખરેખર મ્યુઝિયમમાં કોઈ એવી જીવનની કોઈ ચીજ વસ્તુ નહીં હોય કે જે અહીંયા અંદર દર્શાવવામાં નથી આવી, એટલે ખરેખર બહુ જ જાણવા જેવું ને બહુ જ સુંદર અંદર બધું દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો અચૂકથી અહીંયા પધારશો. મિત્રો, સામે તમે જે શંખ જોઈ રહ્યા છો એ શંખ બહુ જ સુંદર પ્રદર્શિત અંદર કરવામાં આવે છે અને શંખ દ્વારા જે જૂના વખતમાં શંખની ઘણી બધી ચીજવસ્તુઓ બનાવવામાં આવતી હતી, શંખના ઘરેણાં, શંખના વાસણો અને ઘણું બધું અહીંયા દર્શાવવામાં આવ્યું છે મિત્રો. સામે તમે જે જોઈ રહ્યા છો છે એ શંખ શંખના ઘરેણાં છે અને ઘણી બધી ચીજવસ્તુઓ અંદર જે શંખની બનાવવામાં આવતી હતી એ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી છે મિત્રો. તો મિત્રો ખરેખર એકવાર તો મુલાકાત લેવી જ જોઈએ, અચૂકથી આ જગ્યાએ પધારશો. સામે તમે જોઈ રહ્યા છો ઘર વખરીની જે ઘણી બધી ઘરકામની ચીજ વસ્તુઓ એ પણ પ્રદર્શિત અહીંયા કરવામાં આવી છે મિત્રો. મ્યુઝિયમના વખાણ કરીને મ્યુઝિયમ વિશે જાણકારી આપીએ એટલી ઓછી છે. તમે રૂબરૂ આવો તો જ તમને ખબર પડે કે અંદર શું છે. ઘણું બધું જોવાલાયક અંદર દર્શાવવામાં આવ્યું છે મિત્રો. મિત્રો જેમ જેમ આગળ જઈએ અને આગળનો નજારો જોઈએ તેમ તેમ અદ્ભુત નજારો સામે આવે છે. ખરેખર અહીંયાથી બહાર નીકળવાની ઈચ્છા જ ના થાય એવો નજારો અહીંયા અહીંનો નજારો છે મિત્રો. મિત્રો હવે આપણે સામે જોઈ રહ્યા છીએ જૂની વખતનું જે ચલણ ચાંદી, સોના ચાંદીના જે સિક્કા હતા એ સિક્કા દ્રશ્યમાન થઈ રહ્યા છે મિત્રો. હવે આપણે ઉપરની સાઈડ જવાનું છે અને ઉપરની સાઈડ જે ઉત્ખનન વખતે અવશેષો નીકળ્યા છે, જ્યાં ત્યાં જૂની દિવાલ છે એ આપણે અહીંયાથી જોવાનું છે અને અહીંયાથી બહુ જ સુંદર અને ભવ્યાતિ ભવ્ય અને જોરદાર શર્મિષ્ઠા તળાવનો નજારો પણ અહીંયાથી બહુ જ મસ્ત દેખાય છે મિત્રો. સામે તમે જોઈ રહ્યા છો એ જૂની દિવાલ અહીંયાથી ઉત્ખનન વખતે નીકળી એ દિવાલ આપણને દેખાઈ રહી છે. બહુ જ સુંદર અને જોરદાર નજારો છે મિત્રો અંદરનો.
મિત્રો, અહીંયા ઉપર પણ ગાર્ડન બહુ જ જોરદાર અને સરસ બનાવવામાં આવ્યું છે. સામે તમે જે જોઈ રહ્યા છો એ શર્મિષ્ઠા તળાવ અને શર્મિષ્ઠા તળાવની વચ્ચે જે બેટ છે એ બેટ દેખાઈ રહ્યો છે. મિત્રો, ખરેખર સુંદર દ્રશ્ય છે સામેનું. મિત્રો, મ્યુઝિયમ એકદમ શર્મિષ્ઠા તળાવની નજીક છે એટલે મ્યુઝિયમથી શર્મિષ્ઠા તળાવનો નજારો પણ જોઈ શકાય છે. બહુ જ સરસ નજારો છે મિત્રો. તો તમે પણ અચૂકથી આ જગ્યાએ મુલાકાત લેવા માટે પધારશો મિત્રો. મિત્રો, હજી પણ અહીંયા બહુ જ જોરદાર અને બીજું નવું કામ ચાલુ છે, તો ત્યારે પણ નજારો ભવ્યથી ભવ્ય બીજો અહીંયા તૈયાર થશે, તો આપણને એ પણ બીજો કંઈક નવો ઇતિહાસ અને સારું કામકાજ અહીંયા જોવા મળશે. મિત્રો, હવે આપણે અહીંયાથી બહાર નીકળવા જઈશું, બહાર નીકળીશું અને બહારનો નજારો પણ થોડો જોશું. સામે તમે જોઈ રહ્યા છો શર્મિષ્ઠા તળાવ અને સામે દેખાઈ રહી છે આપણને બહુ જ દૂર દૂર જે મોટી બિલ્ડિંગ દેખાય છે એ બિલ્ડિંગ સિવિલ છે મિત્રો. તો અહીંયા સુંદર નજારો હતો, બહુ જ મજા આવી. સામે તમે જોઈ રહ્યા છો લોકો બહુ જ મ્યુઝિયમની મુલાકાત લેવા માટે આવતા હોય છે. મિત્રો, હવે આપણે અહીંયાથી બહાર નીકળીશું અને હવે ઘર તરફ પ્રયાણ કરીશું. મિત્રો, ખરેખર ખૂબ જ મજા આવી, બહુ જ મજા પડી ગઈ જોવાની. તો તમને ફરીથી આવા જ નવા નવા વિડીયો અમારી ચેનલમાં બતાવતા રહીશું અને સારી સારી માહિતી આપતા રહીશું. તો મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને ખૂબ જ સપોર્ટ કરશો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, અમારો અમારા આ વિડીયો અમારી એફબી આઈડીમાં એટલે કે વાઘેશ ગઢિયા ફેસબુકમાં પણ અમે મૂકીએ છીએ, તો ફેસબુકને પણ અવશ્ય ફોલો કરશો એ મારી નમ્ર વિનંતી. મિત્રો, નવા વિડીયોમાં ફરીથી મળીશું અને નવા નજારા બતાવીશું તમને. ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો મિત્રો, અને અમને ફૂલ સપોર્ટ કરશો એવી મારી નમ્ર વિનંતી છે મિત્રો. તો ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાને રજા આપશો. આવજો બધા, જય માતાજી, રામ રામ.